જોઈએ સમાચારો વિસ્તારપૂર્વક તો રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં તપાસને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. gujaratnews સાથેની ખાસ વાતચીતમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા ડોક્ટર હેમાંગ વસાવડાએ મોટો ખુલાસો કર્યો છે. ત્યારે ટીપીઓ સાગઠિયાને લઈ અને ડોક્ટર હેમાંગ વસાવડાએ મોટા આક્ષેપ કર્યા છે. ડોક્ટર હેમાંગ વસાવડાએ કહ્યું હતું કે સાગઠિયાને આખું મેનુ કાર્ડ હતું. પ્લાન મંજૂર કરાવવાથી લઈને પ્લાનમાં ફેરફાર કરાવવા માટે પૈસા ચૂકવવા પડતા. ઓછામાં ઓછા 10,000 સિવાય ટીપીઓમાં કામ થતું નહીં. ખાલી ટીપીઓ જ નહીં પણ મનપાના બધા વિભાગોમાં પૈસા આપ્યા વગર એક પણ કામ થતું નથી. માત્ર મારી જ નહીં, આખા ગુજરાતની માંગ છે કે રાજકોટ મનપા સુપરસીડ થયા.
રાજકોટમાં 28 લોકોને જીવતા સળગાવી દેવાનું મર્ડર સામે આવ્યું છે. આ ઘટનાને લઈ હવે સરકાર છે તે કોર્પોરેશનના અધિકારીઓની પૂછપરછ કરી રહી છે, પરંતુ કહી શકાય કે કોર્પોરેશનના મુખ્ય સૂત્રધાર અને મુખ્ય આરોપી કહી શકાય એવા ટીપી શાખાના અધિકારી છે તેની સામે અનેક સવાલો છે તે ઊભા થયા છે. મહત્વનું છે કે તેમની પાસે બેનામી કરોડો રૂપિયાની સંપત્તિ પણ હોવાના અનેક આક્ષેપો સામે આવી રહ્યા છે અને આપણી સાથે કોંગ્રેસના હેમાંગભાઈ છે, તેમની સાથે સીધી વાત કરશું. સાહેબ, જે રીતની ઘટના આખી બની છે, કોર્પોરેશનના અધિકારીઓ સામે તવાઈ હવે શરૂ થઈ છે, પરંતુ મુખ્ય ભૂમિકા કહી શકાય એવા સાગઠિયા છે, ક્યાંક ને ક્યાંક મુખ્ય સૂત્રધાર હોય એવું આ લાગી રહ્યું છે, શું કહેશો?
છેલ્લા 25 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને થોડો ઘણો કદાચ ગાળો બાદ કરતાં 25 વર્ષથી કોર્પોરેશનો પણ ભારતીય જનતા પાર્ટી પાસે છે. રાજકોટમાં જે કાંઈ બનાવ બન્યો એને લીધે વાત છીંડે ચડી, બાકી આવો ભ્રષ્ટાચાર તમામ કોર્પોરેશનમાં ચાલે છે. સાગઠિયા ચાર્જમાં હતા, વર્ષો સુધી એની પાસે ટીપીઓનો ચાર્જ રહ્યો, એ પોસ્ટ ઉપર નહોતા. સૌથી પહેલો પ્રશ્ન એ થાય છે કે આટલા વર્ષ સુધી સરકારને કોઈ અધિકારી જ ના મળ્યો કે જે ટીપીઓ બની શકે? શું કામ ચાર્જથી ચલાવ્યો? ચાર્જથી ચલાવવાનું એક જ કારણ કે સાગઠિયા સાહેબના રાજમાં મેનુ હતું. તમે જેમ હોટેલમાં જાઓ અને લખ્યું હોય ઢોસો 175, એમ સાગઠિયાના રાજમાં મેનુ ચાલતું હતું. દરેક ફ્લેટના એક ફ્લોર દીઠ એ 25,000 રૂપિયા લેતા હતા. ગમે એટલું કાયદેસર બાંધકામ હોય, બધું જ વસ્તુ લીગલ હોય, છતાં જ્યાં લગી 25,000 રૂપિયા એક માળ દીઠ બિલ્ડર ન આપે ત્યાં લગી સાગઠિયા સાહેબ નકશા મંજૂર કરતા ન હતા. કોમર્શિયલ સેન્ટરોમાં એક ફ્લોર દીઠ 50,000 રૂપિયા લેતા હતા અને નાનામાં નાનો નાગરિક બિલકુલ સાચી રીતે નકશો મૂકે તો 10,000 રૂપિયા સિવાય નકશો મંજૂર થતો નહોતો. મારી અતિ સ્પષ્ટ માગણી છે કે સાગઠિયાની જે ડિસપ્રપોર્શનેટ પ્રોપર્ટીઓ જાહેર થઈ છે, 4 કરોડનો બંગલો છે, 7 કરોડનું ફાર્મ હાઉસ છે, 3 પેટ્રોલ પંપ છે, દવાની ફેક્ટરીમાં ભાગીદારી છે, આ તમામ બાબતો જે પ્રજામાં ચર્ચાઈ છે એની ઉપર એસીબીએ તપાસ કરવી જોઈએ અને એસીબી નીચે પણ ગુનો નોંધાવવો જોઈએ, એની તમામ પ્રોપર્ટી કુર્ગ કરવી જોઈએ. હવે વાત આવી મોડસ ઓપરેન્ડીની. આર્કિટેક્ટ એમને હપ્તા પહોંચાડતા. મારો નકશો છે, આર્કિટેક્ટ ફીમાંથી 25,000 રૂપિયા આર્કિટેક્ટ સાગઠિયાને પહોંચાડતા. એટલે છેલ્લા થોડા વર્ષમાં જે જે આર્કિટેક્ટોએ નકશા મંજૂર કરાવ્યા છે એનું પણ ઇન્ટ્રોગેશન થવું જોઈએ, પૂછાણ થવું જોઈએ કે તમે આમને પૈસા આપ્યા છે કે નહીં. બિલ્ડર એસોસિએશનનું પણ પૂછાણ થવું જોઈએ, કારણ કે આર્કિટેક્ટે જ્યારે પૈસા ફોરવર્ડ કર્યા ત્યારે બિલ્ડર પાસેથી લઈને જ આપ્યા હોય, સીધા ન લીધા હોય સાગઠિયાએ. પણ મને એક મોટી શંકા છે કે જ્યાં સુધી આ સરકાર ન બદલાય, કોર્પોરેશન ન બદલાય, ત્યાં લગી બિલ્ડરો અને આર્કિટેક્ટ ખુલીને બહાર નહીં આવે. કારણ કે કિન્નાખોર સરકાર છે, એ લોકોના મનમાં ડર છે કે જો અમે કાંઈ કરશું તો ભવિષ્યમાં અમારા ધંધાને નુકસાન કરશે, અમારી સાચી વાત પણ સરકારમાં ઊભી રહેવા નહીં દે અને એવા કિન્નાખોર કાયદા લઈ આવશે કે જેથી કરીને ગુજરાતમાં આર્કિટેક્ટ અને બિલ્ડરો માટે દિવસો કપરા થાય. એમને વિશ્વાસમાં લઈ અને એસીબી અને ક્રાઇમ બ્રાન્ચે આ બાબતમાં એ લોકોની પૂછપરછ ખાનગી રાહે કરી અને નિવેદન લેવા જરૂરી બને છે.
સાહેબ, જે રીતની તમે વાત કરી, આવા આક્ષેપો થયા છે, મોરબી પુલ આપણે દુર્ઘટનાને યાદ કરીએ, મોરબી દુર્ઘટના બની, બાદમાં નગરપાલિકા આખી સુપરસીડ થઈ. શું રાજકોટ મહાનગરપાલિકા પણ સુપરસીડ થવી જોઈએ?
લાગણી એવી છે, તમામ ગુજરાતના 6.5 કરોડની જનતાની લાગણી છે કે રાજકોટ મહાનગરપાલિકા સુપરસીડ થવી જોઈએ. હું 6.5 કરોડની વાત કરું છું ત્યારે એમાં મારો પણ સમાવેશ થાય છે કે હું પણ એવું ઈચ્છું છું કે મહાનગરપાલિકા સુપરસીડ થવી જોઈએ.
પણ મોરબી અને રાજકોટના બનાવમાં એક ફેર છે. મોરબીમાં નગરપાલિકાએ ઠરાવ કરીને બ્રિજ સોંપ્યો હતો ઓરપેટ કંપનીને અને પછી બનાવ બન્યો હતો, માટે એને સીધા જવાબદાર બનાવી શકાણી હતી. રાજકોટમાં ટીઆરપી ઝોન સોંપવા અંગેનો કોઈ ઠરાવ મહાનગરપાલિકાએ કર્યો હોય એવું મારા ધ્યાનમાં નથી. માટે કાયદાકીય રીતે આ થઈ શકે તો ખૂબ સારું અને સરકારને કદી કોઈ કાયદો નડે નહીં. ગેરવ્યવસ્થા ઘણી બધી છે મહાનગરપાલિકામાં. આપણે સાગઠિયાના ભ્રષ્ટાચારની વાત કરી, પણ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ જે તમે કોર્પોરેશનમાં ઊંડા ઉતરશો તો દેખાશે કે કેટલો બધો ભ્રષ્ટાચાર કરે છે. નિમણૂકો જે થાય છે યુવાનોના કારકિર્દી સાથે, એની જિંદગી સાથે આ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ ખેલે છે. ઇન્ટરવ્યૂ માટે બે જગ્યા હોય, એને જેને આરએસએસના સ્વયંસેવકને કે જૂના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરને ધરાર નોકરી આપવી હોય તો કાયદાઓ બદલીને નોકરીમાં સિલેક્ટ કરે છે, 10 યુવાનોને કાઢી મૂકે છે અને 11માંને પસંદ કરે છે. આ માટે ફેરફારના ઠરાવો કમિશનર જે રબર સ્ટેમ્પ છે ભારતીય જનતા પાર્ટીના એ સ્ટેન્ડિંગને મોકલે છે, સ્ટેન્ડિંગ નિયમોમાં ફેરફાર કરી જનરલ બોર્ડમાં મોકલે છે અને વિપક્ષ ન હોવાથી જનરલ બોર્ડ સર્વાનુમતે એક સેકન્ડમાં એ ઠરાવ પસાર કરે છે. મારા ધ્યાનમાં એવો પણ કિસ્સો છે કે જુનિયર ક્લાર્કને મેનેજર તરીકે નોકરી આપવામાં આવી, વિવાદ થયો, કોર્ટ કેસ થયો, મેનેજર તરીકેથી એમને જોબ આપી ન શક્યા. એ દરમિયાન એની વયમર્યાદાને લીધે રિટાયરમેન્ટ આવતું હતું. અધિકારીએ એટલે કે જુનિયર ક્લાર્કે કમિશનરને પત્ર લખ્યો કે મેં બહુ સારું કામ કર્યું છે, મને 5 સિનિયોરિટીના ઇન્ક્રીમેન્ટ આપો, અને એ મંજૂર થયા છે. શું મહાનગરપાલિકામાં એક જ બીજેપીનો ટેકેદાર માણસ જ સારું કામ કરતો હતો, બીજા કર્મચારી નહોતા કરતા? મને તો નવાઈ એ લાગે છે કે યુનિયનો પણ આવા ઇસ્યુમાં શું કામ ચૂપ છે. એટલે જો સરકાર ઊંડી ઉતરે તો ખૂબ જ ગેરવ્યવસ્થા મહાનગરપાલિકામાં ચાલે છે અને ચોક્કસપણે ગેરવ્યવસ્થા નીચે એને સુપરસીડ કરી શકાય.
સાહેબ, 2 દિવસ પહેલાં આપણે જ આક્ષેપો કરેલા હતા મહાનગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ સામે, એને લઈ શું કહેશો?
નહીં, મેં બહુ સ્પષ્ટ કીધું છે. ટીઆરપી ગેમ ઉપર આપણે પાછા આવીએ તો પ્રદીપ ડવ મેયર ત્યાં ગયા છે, સ્ટેન્ડિંગ ચેરમેનો ત્યાં ગયા છે, ફુગાઓ ઉડાડ્યા છે, ટીઆરપી ગેમ ઝોનના માલિકોએ આપેલી પ્લેટો હાથમાં પકડીને ફોટા પડાવ્યા છે.
એક સામાન્ય નાગરિક જાય એ એક જુદી વાત છે અને પદાધિકારી જાય તો એણે પૂરતી તપાસ કરવી જોઈએ. પહેલાં ન કરી પણ સ્થળ ઉપર ગયા પછી ઉપર નીચે જોઈને એને વિચાર આવવો જોઈએ કે આ કાયદેસર છે કે ગેરકાયદેસર છે. અને એમને તો જોકે એ લોકો તો કેશુભાઈને, વાજપેયીને, કેશુભાઈને, અડવાણીને પોતાના ગણતા નથી, પણ કેશુભાઈ પટેલનો દાખલો પણ જોવો જોઈએ કે એણે ઉદ્ઘાટન પહેલાં લાયસન્સ નહોતું તો ઉદ્ઘાટન કરવા જવાની ના પાડી હતી.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો રાજકોટ ટીઆરપી ગેમ ઝોન આખો મામલો છે. મહાનગરપાલિકાના અધિકારીઓ મુખ્ય સૂત્રધાર હોય તેવા આ જે છે તે રાજકોટના લોકોમાં પણ એક આક્ષેપો છે. ત્યારે મુખ્ય ટીપી અધિકારી કે આટલા સમયથી અહીં આવડું મોટું ગેમ ઝોન 30,000 ચોરસ ફૂટમાં ચાલતું હતું, છતાં પણ ટીપી દ્વારા કોઈ કાર્યવાહી નથી થઈ, શું તેમના હપ્તા ચાલતા હતા તેવા પણ અનેક સવાલો છે. ત્યારે આ તમામની વચ્ચે રાજકોટ કોંગ્રેસના દિગ્ગજ નેતા હેમાંગ વસાવડાએ પણ છે તે સ્પષ્ટપણે આક્ષેપો કરતા કહ્યું છે કે આખે આખું જે ટીપીઓ છે તે પોતાનું મેનુ કાર્ડ લઈ અને બિલ્ડરો પાસેથી છે તે હપ્તા ઉઘરાવતા, એટલે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક જે તપાસમાં પણ ક્યાંક ને ક્યાંક મોટા ખુલાસા થાય. જો સ્પષ્ટ તપાસ કરવામાં આવે, કડક તપાસ કરવામાં આવે તો ટીપીઓ સામે પણ અનેક મોટા ખુલાસા સામે આવે તેવી શક્યતાઓ પણ હાલ સેવાઈ રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.